ધાર્મિક પ્રસંગો જેટલા કરવા હોય એટલા કરો. તમારે ઘરના મોટા મોટા મેળાવડા જેટલા કરવા હોય એટલા કરો. આપણા ભાઈ આપણે તારકભાઈએ અનેક સમાજોના દાખલા આપ્યા કે ભાઈ આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ. આપણે જે સમાજો આગળ છે એ કઈ રીતે આગળ ગયા એના પાસેથી આપણે શીખ લેવાની છે, એની પાસેથી આપણે સમજણ દેવાની છે. એ લોકોએ કેવું કર્યું એટલે એમનો સમાજ આગળ ગયો, એનું અનુકરણ કઈ રીતે આપણે કરવું, સારા કામોનું અનુકરણ આપણે એમની પાસેથી કઈ રીતે પ્રેરણા લેવી એ બહુ જરૂરી છે.
આ સાંભળ્યા તમે બનાસકાંઠાના એમપી ગેનીબેન ઠાકોરને. બાવીસી Thakor સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ માટે પાલનપુર ખાતે ઇનામ વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા હાજરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શિક્ષણ માટે તમામ મદદ કરવા માટેની ખાતરી ગેનીબેન દ્વારા આપવામાં આવી છે. ગેનીબેન દ્વારા આ કાર્યક્રમમાં Thakor સમાજને ટકોર પણ કરવામાં આવી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પાલનપુર ખાતે બાવીસી Thakor સમાજ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહમાં હાજરી આપી હતી, જેમાં ગેનીબેન દ્વારા Thakor સમાજને ટકોર આપવામાં આવી છે કે ધાર્મિક પ્રસંગો જેટલા કરવા હોય તેટલા કરો, આપણે જે સમાજો આગળ છે એ કઈ રીતે આગળ થયા એના પાસેથી શીખવાની જરૂર છે, એનું અનુકરણ, તેમાંય સારા કામોનું અનુકરણ કરવું, તે પ્રેરણા લેવી એ બહુ જરૂરી છે. તો હવે ગેનીબેન ઠાકોરના આ નિવેદનનો ટુકડો ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો આ સાંભળો, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે Thakor સમાજને મીઠી ટકોર કરતા શું કહ્યું છે.
ધાર્મિક પ્રસંગો જેટલા કરવા હોય એટલા કરો. તમારે ઘરના મોટા મોટા મેળાવડા જેટલા કરવા હોય એટલા કરો. આપણા ભાઈ આપણે તારકભાઈએ અનેક સમાજોના દાખલા આપ્યા કે ભાઈ આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ. આપણે જે સમાજો આગળ છે એ કઈ રીતે આગળ ગયા એના પાસેથી આપણે શીખ લેવાની છે, એની પાસેથી આપણે સમજણ દેવાની છે. એ લોકોએ કેવું કર્યું એટલે એમનો સમાજ આગળ ગયો, એનું અનુકરણ કઈ રીતે આપણે કરવું, સારા કામોનું અનુકરણ આપણે એમની પાસેથી કઈ રીતે પ્રેરણા લેવી એ બહુ જરૂરી છે. થોડું કડક શબ્દમાં કહું તો એ બધા જે આગળ સમાજો રહ્યા એ આઝાદ થયા એટલે ભેગા ભેગા આપણે ઓગણીસો સુડતાલીસ એક જ દિવસે આપણને બધાને આઝાદી મળી.
મહેશભાઈ કઈ છે ખૂબ બધા કલેક્ટરો, મામલતદારો ખૂબ આર્થિક સદ્ધર વિદેશોમાં ડોલરમાં જતા રહ્યા. એ કઈ આપણા પહેલા પચાસ સાઠ વર્ષ આઝાદી પહેલા આઝાદી નથી મેળવી, આપણા ભેગી જ મેળવી હતી. પણ જે કેળવણી લેવી પડે, જે મહેનત કરવી પડે, જે વતન છોડવું પડે, વાટું છોડવા પડે, વ્યસન છોડવું પડે, આ ના છોડ્યું એના કારણે આવું ના છોડ્યું તો નહીં, પણ એમાં ઉમેરો કર્યો. જે વસ્તુમાં નતો ઉમેરો કરવાનો એમાં અનેક ગણો, પણ એ લોકોએ પ્રગતિ કરી એના કરતા તો આપણા બધીમાં એનાથી અનેક ગણો ઉમેરો કર્યો અને અનેક ગણો ઉમેરો કર્યો. એટલા માટે કરીને આપણે પેલો કૂવો હોય એ કોને કાણા એટલા બધા હોય કે નીચે તમે કુવામાંથી પાણી ભરો તો ઉપર આવતા આવતા કે ખાલી થઈ જાય કે ના થઈ જાય? પાણી હતું એનું પાછું ક્યાં જાય? કુવામાં પાછું જતું રહે કે ના જતું રહે? એટલે ક્યાંક વટમાં જતું રહે, ક્યાંક વતનમાં ના છોડવામાં જતું રહે, ક્યાંક વ્યસનમાં જતું રહે, ક્યાંક નાના મોટી તમામ પ્રકારની બધીઓમાં જે આપણી આવક છે એ આપણા બાળકોના અભ્યાસ માટે કે આપણા ધંધા રોજગાર માટે કે આપણા બચત માટે નહીં, પણ જે બીજી રીતે દેખા દેખીમાં હરીફાઈમાં આપણે કરીએ છીએ. અને હું અંધશ્રદ્ધા માટે કરીને એટલું કહું કે હું કોઈ દેવ દેવતાઓની વિરોધી નથી, પણ એટલું ચોક્કસ કહું કે અતિ ધાર્મિકતા અને અતિ અંધશ્રદ્ધા એ કોઈ પણ સમાજના પ્રગતિ માટે અવરોધરૂપ છે, છે ને છે જ. એનું કારણ કે આપણે જે છીએ એ આપણી પાસે કોઈ એવી બે નંબરની આવકો નથી કે જેને આપણે બીજાના દેખાદેખી કરીને ખાલી આમ વટ ખાતરને એના માટે કરીને ઘણા બધાને એટલા બધા પૈસા ને એટલી બધી પેલું હોય ધંધા રોજગારનું કે બીજાને ખતમ કરવા માટે એ બે પાંચ કરોડ વાપરી નાખે આપણને વટમાં લાવવા માટે. કેમ કે એનો તો કઈ ફરક પડવાનો નથી કે પચાસ લાખ કે કરોડ કે ગમે અહીંયા બોલી જાય અને પછી આપણે એને બેલેન્સ કરવા વટમાં આપણે બે લાખ રૂપિયા બોલી જઈએ તો આપણને બે લાખ એ ભારે પડે કે ના પડે? અને આવા એ દિવસે શાંતિથી ભલે આપણે યથાશક્તિ જ્યાં દાન આપવું પડે, અહીંયા કેપેસિટી પ્રમાણે જ કોઈ સામાજિક ધાર્મિક પ્રસંગ કે કોઈ પણ નાના મોટા કોઈ બધા શિક્ષણ વગરના કોઈ પણ પ્રોગ્રામો શિક્ષણને બાદ કરતા તમામમાં આપણે ક્યાંક આપવું પડે તો યથાશક્તિ કોઈ પણ સંકોચ રાખ્યા સિવાય વટના ગાજર ન ખાવાના, જેટલા આપણી કેપેસિટી હોય એટલો જ આપવું. એટલે એ દિવસે હાજે મોંઘે આવે ઓલા વટ ખાતર ત્રણ ચાર લાખ રૂપિયા બોલીને આવ્યા હોય અને બે વાર હેરાન થવું એના કરતા પાંચ મિનિટ કોઈ આપણા માટે તાળીઓ ના પાડે તો ના પાડે ભાઈ. અને આ તો ઘણા બધા આમાં લાવીને કોઈક ને કોઈક રીતે વધારે દેવામાં ગાળવા પણ લેવલમાં રાખવા માટેના પણ હવે આ વસ્તુ એ માટે પણ પ્રેરિત થવા માંડી છે કે ભાઈ આપણે આવું કરો, તમે કીધું એમ કે એને આટલું આપણે કરવું પડે. એટલે.
વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, તો થોડાક સમય પહેલા બનાસકાંઠા જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ભારે પૂર આવ્યું હતું, તેના કારણે ભારે તબાહી મચી હતી અને બનાસકાંઠાના કેટલાય વિસ્તારોમાં હજુ પણ જે પૂરના પાણી છે તે ઓસર્યા નથી. તો તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ મુલાકાત લીધી હતી, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ મુલાકાત લીધી હતી અને આ સાથે જ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ જિલ્લાના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. ત્યારે ગેનીબેન ઠાકોર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ બનાસકાંઠા માટે એક હજાર કરોડના રાહત પેકેજની માંગણી કરવામાં આવી હતી. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.